રાજપૂત સમાજને વિનંતી કરું છું, ગેનીબેન આપણા માટે કરીને હંમેશા લડ્યો છે. આપણા સમાજની હંમેશા ઢાલ બનીને કામ કર્યું છે. ઢાલ એટલે કઈ રીતે ઢાલ? આપણા સમાજના, ઠાકોર સમાજના પાંચ એવા કિસ્સા બની ગયા. કદાચ એ ઠાકોર સમાજે આપણા સમાજ સાથે કર્યું હોત તો આપણે ક્યારે માફ ના કરી શકો. પણ ગેનીબેન ને ઠાકોર સમાજ બંને સમાજનો ભાઈચારો રહે એના માટે કરીને હંમેશા સમાધાન રૂપી વલણ અપનાવ્યું. ખાસ કરીને હું તો આપણે નોખાની જ વાત કરું. આ નોખાની અંદર ગેનીબેન તો રણાભાઈ ના હોત તો એ દિવસે શું થવાનું હતું આપણને બધાને ખબર. આપણા માટે કે પોતાના સમાજમાં ઝેરના ઘોટડા ગેનીબેને પીધા છે, એનું આપણે ઋણ ચૂકવવાનું છે. એટલે મહેરબાની કરી અઢારે આલમને તો વિનંતી કરું છું, પણ રાજપૂત સમાજને ખાસ કરીને વિનંતી કરું છું કે આપણે તન મન ને ધનથી આ ચૂંટણી ગામમાં લડજો. ગેનીબેન માટે કરીને જો હાથ જોડવા પડે તો આપણે બધાને જોડજો. અને આ ગેનીબેન જ્યારે વિજય થાય તો દરેક ગામની પેટીઓ ખુલે, એમાં ખબર પડવી જોઈએ કે રાજપૂત સમાજ 100% ગેનીબેન ભેગો હતો, એ વિનંતી કરું. ડેરીઓમાં નોકરી આપણે જોઈએ છે, ઠાકોર સમાજ નથી જોઈતી? બેંકમાં નોકરી જોઈએ આપણે જોઈએ તો બીજા સમાજને નથી જોઈતી? તેમ છતાં બધું સહન કરીને જો આપણા ભેગા રહ્યા તો આપણી પણ જવાબદારી બને, જ્યારે એમનું આવે તો આપણે પણ એમના ભેગું રહેવું પડે. બેન, અમે તમને આ પાંચે ગામોની ખાતરી આપવા છે, બધા આગેવાન બેઠા છે. બધા ગઈ વખતે પરબતભાઈ આ વિસ્તારમાંથી લડ્યા, કદાચ કોંગ્રેસ ભાજપ ભૂલીને બધાએ પૂરે લગભગ 70,000ની આ વિધાનસભામાંથી લીડ આલી હતી. માવજીભાઈ સાહેબ જો લડતા હોય તો બધા પોતાની લાગણી રાખે. આ વખતે આપણી બાજુના કોઈ નથી. હું તો દેખો વિધાનસભાની ચૂંટણીમાં તમને ત્યારે કહેતા કોઈ ફોન નહીં કરી કો, મળી નહીં કો, પીએ સિવાય કોમ નહીં થાય, પણ ત્યારે કોઈ માનતા નહીં. પણ ઓલા ભાપીવાળા પટેલ સોમજીભાઈ આપણા 2.5 લાખ લોકોની મનની જે વાત હતી એ સોમજીભાઈ પટેલે આખા દેશ સુધી પહોંચાડી છે.
તમે ધારાસભ્ય તરીકે મારી ઓફિસમાં એક કાર્યાલય ઇન્ચાર્જ છે. તમે કોઈ લગ્નની પત્રિકા આલો, હું આવું મારા ઓફિસનો કાર્યાલય ઇન્ચાર્જ ના, હા, આટલી નીચે આપણું પણ એવું ના થઈ જવું જોઈએ એમ. જેને બોલાય એમને કે આવી શકે બરોબર, ના આવી શકે બરોબર. પણ આ તો આટલા દિવસ 1.5 વર્ષ ચૂંટણી નથી તો કે હું બેસણા માટે નથી બન્યો, લગ્ન મારે ના જવાનું. હવે ચૂંટણી આવી, બધે બેહણા દાતા થઈ જાય બધા લોકો. આપ સૌને વિનંતી છે, વધારે નથી કેવું, શિવાબાના ગેનીબેન વાત કરશે, પણ જેટલા ઉત્સાહ સાથે પહોંચે ગામના આયા છો એટલા મદદરૂપ થજો. ગેનીબેન થશે તો તમારે કોઈ ગેનીબેનને મળવા માટે ગુલાબસિંહની પણ જરૂર નથી, નથી મોગીલાલભાઈની જરૂર નથી, શિવાબાની જરૂર કે કોઈની પણ જરૂર અહીંયા નથી. તમે સીધા ડાયરેક્ટ મળી કહેશો, ડાયરેક્ટ ફોન કરી કહેશો, રૂબરૂ કોઈને વચ્ચે કોમકાજ માટે વચ્ચે રાખવા નહીં પડે, હું તમને ખાતરી આપું છું. અને આપે સૌએ સન્માન કર્યું તે બદલ આપ સૌનો આભાર.